એ ખેતરના કામ ભેળાણા ને હું પડ્યો માંદો, મજૂર આવે તો હારું, મજૂર આવે તો હારું. બટેટા ખાતા તો ખવાઈ ગયા પણ રાતે ઈ નડી ગયા. મજૂર આવે તો હારું, મજૂર આવે તો હારું. તમે જોવો, આ ખેતરના કામ ભેળાઈ ગયા અને હારો હાર હું માંદો પડ્યો. એમાં છું એવું, ગઈ રાતે બટાટા ખાતા તો ખવાઈ ગયા પણ ઈ જ રાતે મને નડી ગયા. એમાં આખી રાત ડબલું લઈને ધોડ્યો. હવે મજૂર આવે તો હારું, નકરા ખેતીનું કામ હું કેમ થાય? હવે ક્યારે મજૂર આવશે?
લે, મુખી તો બેઠા લાગે.
એટલે આ બેઠા, લ્યો જવો મજૂર આવી ગયા. એટલે આ જરીક વહેલા આવો, વહેલા. આ દહ દહ વાગ્યા આવો, એમ દહ દહ વાગ્યા નો આવો તમે.
પણ કેમ વેલા આવું?
આ ખેતરમાં કેટલું કામ ભેળાઈ ગયું, અત્યારે તો ચારના મજૂર સડી ગયા હોય.
પણ તમારે કામે સડી જવાય ને, મારી વાટે થોડું રેવાય.
લ્યો બોલો, આ તો મને ઓર્ડર દેવા માંડ્યો, તમારા કામે સડી જવાય ને એમ. હવે મને ઈ નથી સમજાતું કે આ ખેતરનો માલિક છે કે હું ખેતરનો માલિક છું. હારું હવે કેમ મોડું છું?
ટિફિન બનાવવામાં મોડું થઈ ગયું.
લ્યો આને તો ટિફિન ની પીડા છે, બોલો લ્યો. હારું હવે કામે સડો કામે.
હા, સડું. આલ્યા ટિફિન રાખો.
હા લાવો.
અને દાંતડી ક્યાં છે?
એ દાંતડી જો ન્યા કુંડી પાસે પીડી.
વાંધો નહીં.
એટલે હે આ તો પાછી ગડબડ થવા માંડી. હે હા હા હા, જાવું જ જોઈએ, નકર મરાઈ જાવું. હા હવે તમે ઘડીક ખમો, હું પેલા જઈ આવું.
ઓય બાપા, તમે જોવો, હજી તો વાડીએથી ઘરે નથી પગ્યો, સાયકલે તાકડે નગો દઈ દીધો. ચેન ખડી ગઈ સાયકલ ની, હાવ તૂટી ગઈ છે હવે તો ચેન.
એટલે હરખુડો અહીંયા જ લાગે. આમ પૈસા નહીં આપે. એક કામ કરો અને ફોન કરવા દે. હરખુડો.
Ding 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 dum dum bum ba bam bum ba dum bum bum ba ba bum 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 ram ba bam ba bra ba bra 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 bra.
હા, કોકના phone આવે છે. કોના ફોન છે? કોઈ ખારા માણાના ફોન હોય તો સારું. હે, પેમલા નો ફોન છે. જો હવે વાતો કર લો પેમલા રે. બોલ બોલ પેમલા.
હે ભાઈ, આજ તું મેળામાં આવવાનો છો?
નહીં કેમ?
લા મેળામાં હું ગયો તો ને પૈસા ખૂટી ગયા છે. એક કામ કરીને પાંચ હજાર રૂપિયા મારા ખાતામાં નાખી દે ને.
એટલે પણ મારા ખાતામાં એક રૂપિયો નથી. પાંચ હજાર રોકડા હતા, કીધું તો રોકડા આપે જ તને.
એટલે હે ભાઈ, રોકડા પીડ્યા છે? લાય લાય, મને ખબર હતી તારી પાસે પૈસા પીડ્યા જ છે.
બોલો લ્યો, કેવો માણસ છે, હંતાઈ હંતાઈ ફોન કરે.
તું જ મારો હાસો ભાઈ બનશો.
તું તો અઘરો માણસ હે, હંતાઈ ફોન કરે.
કે હંતાઈને ફોન કર, લાય લાય પાંચ હજાર રૂપિયા લાય હવે.
પણ તું તો મેળામાં ગયેલો હતો ને?
લા મેળામાં જવાનું છે, પણ તું પાંચ હજાર રૂપિયા દે તો મેળામાં જાવ ને.
બોલો લ્યો, મેળામાં જવાનું પાંચ હજાર રૂપિયા લેવા આવ્યો.
લા તું જ મારો હાસો ભાઈ બનશો, બાકી પૈસા તો છે ને હાથનો મેલ છે, આવ્યા કે ગયા.
હે, પૈસા હાથનો મેલ છે.
તો છે ને તારે મારી પાસે ધક્કો ન ખવાય.
ઓ
તારે આમ આમ હાથ ઘઈ ઘઈ મેલ ઉસળી ઉસળી મેલ વપરાય તારે.
એટલે હવે મસ્તી હું કરશો? આ જો ઓલા મુખીન છે ને એને તો કડકાઈ આવી ગઈ, કડકાઈ.
કેમ મુખીને તો એટલે સારું છે, એને કેમ કડકાઈ આવી ગઈ?
એટલે હું એની પાસે પૈસા લેવા ગયો તો ને તે મને કઈ ના પાડી દીધી.
એટલે આ કડકાઈ તો તારે આવી ગઈ એમ નથી કેતો, એની બેની પાસે પૈસા માંગ્યા કર્યા નીકળ્યા.
એટલે હવે મસ્તી કરીમાં અને પૈસા મને તું દે, મારે ઉતાવળ છે.
જેટલી ઉતાવળ તારે પૈસા લેવામાં છે ને એટલી ઉતાવળ પાછો પૈસા દેવામાં રાખજે.
આ સારું, વાંધો નહીં, હું દઈ જાય.
એ વાંધો નહીં લે,
સારું હાલ હવે હું જાઉં,
એ જા તું તારે મેળામાં મોજ કરજે.
કોઈ વાંધો નહીં.
બોલો લ્યો, કેવા માણસો છે, હંતાઈ હંતાઈ ફોન કરીને આપણી પાસે પાંચ હજાર રૂપિયા લઈ જાય. હવે મારે જયારે એની પાસે પાંચ હજાર રૂપિયા જોતા છે ને એ મારે એને દસ તો ફોન કરવાના, ફોન નહીં ઉપાડે તો એની ઘરે જવાનું, પછી એને મનાવવાનો, તો એના ભગવાન માને તો પૈસા આપશે આપણને, નકર પૈસા નહીં આપે.
હા હા હા, હવે હળવો થઈ ગયો. હવે ઘડીક પોરો ખાઈ લઉં. હા. લે તું કેમ આવ્યો?
પાણીની તરસ લાગી, પાણી આપો મને.
એલા લ્યો બોલો, હજી દાડી આવી દસ મિનિટ ને છી તા તો તું તરસ્યો થઈ ગયો.
તરસ તો લાગે જ ને, તડકો કેવો પડે.
એટલે આ ભર શિયાળે ક્યાંય તડકો ન હોય.
પણ મુખિયા સાંભળી બાળી નાખે એવો તડકો પડે.
લ્યો બોલો, હવે આની સાંભળી પડી છે, આમાં ઈ રળીને હું દે.
પાણી લાવો પાણી.
આ હારું જો સામે રહ્યું પાણી, લેતો અહીંયા.
પણ આયા રાખતા હો તો પાણી.
એટલે હવે ત્યાંથી લેતો આવી ભાઈ.
મુખી બધા કામ કરાવે મારે. હાલો પી લ્યો.
હા હારું, હાલ હાલ હવે જા એકદમ.
બે મિનિટ પોરો તો ખાવા દો.
લ્યો બોલો, હજી તો બે મિનિટ પોરો ખાવાનો. હારું હાલ, બે મિનિટ પોરો ખા. હારું, પાછી ગડબડ છે પેટમાં.
મુખી શું થયું તમને?
એટલે કાંઈ નહીં, કાંઈ નહીં થયું તો કામે ઉપર કામે ઉપર.
કયો કયો મુખી, કયો કયો, પછી હું કામે જાવ. હાલો
એટલે ગઈ રાતે બટેટા ખવાઈ ગયા, આ ઈ મને નડી ગયા, પેટમાં ગડબડ ચાલુ થઈ ગઈ.
હું વાત કરો.
હા હારું, ઉપડ ઉપડ તું.
હાલો હાલો હું જાઉં છું.
હા
હાલો લ્યો.
એટલે એ આ તો હાલ પાછી ગડબડ વધી ગઈ. હારું ખમો, હું જઈ આવું હો, પછી વાત. હા હા હા, થોડી થોડી ધરાઈ રહ્યો, પગ હાવ કોથળા જેવા થઈ ગયા. આ ડબલું આ પાહે ને પાહે અહીંયા રાખો, આજ થોડીક ભીં વધારે છે. હા હા, એલા લે, કેમ તું આવ્યો?
મુખી અગિયાર વાગ્યા, હવે સા બા તો બનાવો કે?
એલા ના ના, ચા પાણી બને એમ નથી મારતી આજ.
કેમ?
એટલે આજ થોડીક મને ભીં વધારે છે, આ પેટમાં ગુરુડ ગુરુડ થવા માંડ્યું છે.
હા એવું છે, ઠીક.
આ મારા વારા ઘડીએ જવું પડે. તને બનાવતા આવડતે તો તું બને, આપણે બે પીએ.
મુખી મને સા બનાવતા ના આવડતું.
એમ સારું, તો તું કામે જા.
હા કામે ને સડવું. હું મારા ટિફિનમાં એક બબલું લાવ્યો છું, ખાઈ લઉં.
હા હા, તે સારું ખાઈ લે.
હા લ્યો
ના ના એલા, એક તો આ બટેટા ખાય પેટમાં ગડબડ ચાલુ છે છે આ તારે મને ખવડાવીને પાછી વધારે ગડબડ કરાવી. હા હા હા, આ તો હારી વધતું જાય ગડબડ ગડબડ ગડબડ. હારું ભાઈ, પાછો જઈ આવું.
મુખી ક્યાં ભાગ્યા?
એલા આ ગડબડ ચાલુ છે છે પેટમાં.
હા
આ તું ધીરજ રાખ, મને જવા દે.
જી આવો જી આવો.
હારું આમ જો, તું ખાઈ લે ને તો પાછો હટ સામે ચડી જજે હો.
હા વાંધો નહીં.
અને આમ જો, મારી વાટે રહેતો ને મારા વારે લાગે.
હા વાંધો નહીં, જાઓ.
હા
હાલો મુખી તો વયા ગયા, હવે આપણે રાજ બાદશાહ થઈ જાવી.
હા, આજનો દિવસ હારો ભારે છે, ભારે કરી લે. આવડો હારો બબલું ખાતો ખાતો અહીંયા હુઈ ગયો લાગે. હાય હાય, ઊભો થા, ઊભો.
હા
હુઈ કેમ ગયો એલા તું?
મુખી મજા આવી ગઈ હોવાની, તો ઘડીક હુઈ ગયો.
એટલે તું મારી ન્યા દાડી આવ્યો કે હું આવ્યો?
પણ મુખી મને એમ થયું કે બે મિનિટ હુઈ જાવ એમ, આંખ હળવી કરી લઉં.
એટલે હવે હા જે હા ખળવી કરજે, અત્યારે કામે સડ, કામે હાલ.
હાલો હાલો હું જાઉં.
ના પાછી તબિયત
કેમ તમને વધારે ભીં છે?
એટલે આજ વધારે પ્રેશર છે હો.
એવું છે તો આપણે એક કામ કરવી, તો ઓલા બેરા સાહેબ ની ન્યા દવા લઈ આવી.
હા હું
હાલો
હે ના ના હો, બેરા સાહેબ ને ન્યા નહીં જવું. બેરા સાહેબ ના દવાખાને પગું પગું કઈક છું હોય તો મારે શું કરવું?
પણ આપણે ડબલું હારે લેતા જાવી ને.
એલા ઈ ડબલું તો લઈએ, પણ ક્યાંક અધવસાળા જતા હાલવામાં ભી ચી હોય તો આ ભરાઈ ન જાય.
પણ ઈ મારે પાસે જે પ્લાન છે, આ બે પાયસ્તા બાંધી દેવી ને એટલે કઈ વાંધો ન આવે ને બહાર ન નીકળે.
શું પ્લાન છે? એટલે હું તું એ ગાંડો માણા, એ પાસ્તા બાંધજે અને ક્યાંક કોક માણા ભાળી ગયું ને આ ભરાઈ રહ્યું હોય તો માણા નો કે કે મુખી ગઢ આખા તો ઝોળામાં.
હા લ્યો બોલો, હવે તમારે ડોક્ટર પાસે ન જવું તો શું કરવું?
એટલે આ તું એક કામ કરીને બેરા સાહેબ ડોક્ટર ને તું બોલાઈ આવી ને, ઈ કંઈક જો દવા આપે અને જો ફેર પડી જાય તો સારું.
હા તે હારું હાલો તો હું લઈ આવું.
હા સા આમ જો પાછો હું શું કહું, બેરા સાહેબ ને હંધુ હરખાઈ કેજે, ઈ છે બેરા સાહેબ, સાંભળે ઓછું, એને પાછો કેજે, તાણીને કેજે અને બધું હરખી રીતે સમજાવજે, નકર છે ને એ પાછું બધું ઊંધું કરશે.
હારું હાલો. હા તે વાંધો નહીં, હારું હાલો.
હા હા આજા એકદમ બોલાવી નાખ.
હા
હા હા, કાલે બેરા સાહેબ આવશે, તબિયત થોડીક આજ વધારે ખરાબ થતી જાય છે.
તો મુખી મેરે સાહેબ આવી ગયા.
એટલે આવો બેરા સાહેબ આવો.
આયા દાદા આયા હો. બધું સરખું મૂકી દો પેલા, પછી આપણે તપાસ શરૂ કરીએ. શું કેવું દાદા?
હા એવું કરવા.
એ ભાઈ ક્યાં છે માખી?
કોણ માખી?
તમે તો કહેતા હતા કે માખી જાડી થઈ ગઈ છે, જાડી
અરે સાહેબ માખીને નહીં, આ મુખીને ઝાડા થઈ ગયા.
છે. આ દાદા ને જાડા થઈ ગયા છે, પણ આ દાદા તો સાવ લાકડી જેવા લાગે છે, ઈ કેમ જાડા થઈ ગયા?
હા એમ ઝાડા નહીં, ઓલા ઝાડા થઈ ગયા. દો નંબર.
ઠીક, સમજી જો સમજી જો, ઈ ચાર ઉપર તો બધું કામ ચાલે અહીંયા.
એ દાદા, કેટલા દિવસ તબિયત ખરાબ છે તમારી?
ત્રણ દી થા. ત્રણ.
ઓહો દાદા, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા ને તમે ક્યાંય ડોક્ટર પાસે બતાવવા પણ નહીં ગયા?
હા, ના ના, મેં કીધું મટી જાય પણ નો મટ્યું.
શું શું ખાધું તું તમે?
અરે બટાટા તારે દાદીએ ખવડાવી દીધા.
ઓહો, બટેટા ખવડાવી દીધા.
હા, તે મોઢું જ ન વળ્યું હારું.
તો તમારા દાદી ખરા હો, લેપાડાની ગોળી નાખી દીધી છે એવું લાગે મને તો, નકર બટેટા નડે નહીં.
હા હા, એવું મને લાગે છે. હા
તમે પણ ખાવ ધરા તો લાગો છો થોડાક.
હા
કાંઈ વાંધો નહીં, હાલો તપાસ શરૂ કરીએ છીએ દાદા.
હા, કરી નાખ.
હા,
એટલે એ બેરા સાહેબ, ના ને અહીંયા જો પેટમાં ગરુડ ગરુડ થાય છે.
પેટમાંથી?
હા
હા, તો બધે તપાસ કરવી પડે જુદી જુદી જગ્યાએ.
હા હા,
હા, લાગે તો છે દાદા જાડા થઈ ગયા એવું. એ દાદા, જાડા જાડા થઈ ગયા, જાડા આછા થઈ ગયા કે જાડા પાતળા થઈ ગયા?
એ જાડા મીડિયમ ચા છે.
એ વાંધો નહીં દાદા, આપણે ફરીથી તપાસ કરી લઈએ. આપણે જો બધું કીટમાં સાથે જ લાવવી છે.
હમ
ઓલા ભાઈ, તમારે કઈ તપાસ કરાવી તો કેજો.
ના ભાઈ,
એ વાંધો નહીં. લ્યો દાદા,
હા,
જાડા મીડિયમ થઈ ગયા છે,
મીડિયમ મીડિયમ થઈ ગયા, મીડિયમ.
જો દેખાય કે?
હા, દેખાય છે.
તો સાચું દાદા.
હા, સારું, જલ્દી બંધ થાય એવું કઈક કરો.
હા, વાંધો નહીં વાંધો નહીં દાદા, બધું થઈ જશે, કાંઈ વાંધો નહીં. હું તમને દવા આપું છું પેલા, પછી આપણે ઇન્જેક્શન અને બાટલો ચડાવી દઈશું. આ દવા છે ને તમારે રોજ મચ્છરના લોહી જેટલી પીવાની છે. કેટલી?
મચ્છર ના લોહી જેટલી.
હા, વાંધો નહીં દાદા. જો ભાઈ, દાદાને પાઈ દેજો પછી.
હા, એમ
ચાલો આપણે હવે સુઈ જાવ દાદા, બાટલો ચડાવવો પડશે ને
એમ એટલે બાટલો ચડાવવો પડશે.
તો જ સારું થશે દાદા. જાડાનું શું છે કે?
હા હા, હારું હાલો.
એ ભાઈ, ઉભા થાવ ઉભા થાવ.
એ
એ દાદા, મારી મૂછું જોઈને પાછી
હા, હાલો, એ છે.
હા બેરા સાહેબ, હવે શરૂ કરો.
એક પટ્ટી જરૂર પડે તો આપજો દાદાને, બધું રાખીએ.
હાલે બધું લાવ્યો લાગો.
હા, લ્યો તો ભાઈ ચડાવો તો.
હા, એ
લ્યો લ્યો દાદા.
મોઢામાં હોય સાહેબ કે.
આ દાદા નવું જનરેશન કહેવાય, સમજાણો? હવે તો બાટલા મોઢામાંથી છટશે.
હમ હમ
કાંઈ વાંધો નહીં. એ ભાઈ, આવે છે ને બધું રેડી?
હમ
બેરા સાહેબ, એ તમે જોવો, અમને શું ખબર પડે.
હા, વાંધો નહીં. એ વાંધો નહીં, આ તો પૂછવું પડે શું. કાંઈ વાંધો નહીં. લ્યો હવે ઇન્જેક્શન આપી દઈએ, બાટલો ઘડીક બંધ કરી દઈએ. હા, લ્યો દાદા, ઉભા થઈ જાઓ.
હા, કેમ?
પડખું ફરી જાઓ દાદા, પડખું, આમ પડખું ફરી જાઓ. ઇન્જેક્શન આપવા પડશે ને?
હા, ઇન્જેક્શન દેવાનું છે.
હા, ફરજિયાત ઇન્જેક્શન દાદા.
એટલે આ બાટલો સડાવ્યો ઈ, પણ આ બાટલો
ઈ બાટલો ચડાઈ દઈએ આપણે.
ઓય બાપા, એટલે એ આ કઈ આમ કહેવાય.
એ કાંઈ વાંધો નહીં દાદા, થોડોકમાં મટી જશે હો. ટેપ પટ્ટી મારી દઉં.
હું આ મારી ગયો. હાલો.
હા, યો મટી જશે હો દાદા.
આય બાપા, ઓય બાપા,
એ ભાઈ, આ ઇન્જેક્શન ને કચરામાં નાખી આવો.
લાવો.
હે, એક મિનિટ જોવા જતો. આ ઇન્જેક્શન તો ઝાડા ઘટાડવાના નથી પણ ઝાડા વધારવાના છે.
એટલે હે સાહેબ, તમે ઝાડા વધારવાનું ઇન્જેક્શન દીધું મને?
હું વાત કરો?
એટલે આ ઝાડા ઘટાડવાનું ઇન્જેક્શન તમને દેવાનું મેં કીધું તો ત- તમે છે તે ઝાડા વધારવાનું દઈને બેઠા. હું કરો આમાં? હારું હાલો, ઊભા થઈ જાઓ.
હા, ઉભા થઈ જાઓ દાદા, ઉભા થઈ જાઓ. પૈસા લાવો પૈસા ભાઈ.
પૈસા જો સાહેબ, મટી જાહે ને?
હા, મટી જશે. ત્રણસો ત્રણસો રૂપિયા આપી દો, ત્રણસો. મારી મૂછું જોઈને તમને ખબર ન પડે, ભાવ પૂછું છું ડોક્ટર ના.
બોલો લ્યો, વધારવાના ઝાડાનું ઇન્જેક્શન દઈને બેઠા. એક તો વધારે આવડે ને.
હવે થઈ ગયું તો થઈ ગયું છે, હવે શું લઈશું લાઈન? બોલો દાદા.
હવે કઈક ગોળી આપો તો મટે.
હા, વાંધો નહીં,
હે પેલા સાહેબ, હાલો હમણો હવે તમે.
એ વાંધો નહીં દાદા, જાઉં છું હો.
હા લ્યો બોલો, આ બેરા સાહેબ ઝાડા ઘટાડવાના બદલે ઝાડા વધારવાનું ઇન્જેક્શન દઈને વયા ગયા. બોલો લ્યો.